10 Bagless Day અંતર્ગત બીઆરસી ભવન દહેગામ પ્રસ્તુત કરે છે શીઘ્ર નાટક ચાલો અભિગમ બદલીએ.
શાળામાં જૂના વિદ્યાર્થીઓનું ગેટ ટુગેધર ગોઠવાયું છે. એમાં સીતા અને રીના બંને બહુ વર્ષો જૂની બેનપણીઓ ભેગી થાય છે અને બંને વચ્ચે વાર્તાલાપ શરૂ થાય છે.
અરે આ રીના!
હાય, કેમ છો?
મજામાં?
બહુ ટાઈમે દેખાઈ.
તું તો સાવ બદલાઈ ગઈ છે. તને તો ગાડીએ ચલાવતા આવડી ગઈ છે.
એવું?
ખૂબ સરસ.
હમ. હા, હું તો અત્યારે એક મલ્ટીનેશનલ કંપનીમાં પ્રોજેક્ટ મેનેજર તરીકે નોકરી કરું છું.
શામાં નોકરી કરે છે તું? એમ? ખૂબ સરસ.
હા.
તું તો ભણી તો આટલી સરસ નોકરી મળી તને.
હા, એક વાત કહું તને હિના, તને ખબર છે, આપણે જ્યારે પ્રાથમિક શાળામાં આઠમા ધોરણમાં ભણતા હતા ત્યારે આપણને શાળામાં વ્યવસાયલક્ષી શિક્ષણ શીખવ્યું હતું. સીવણ ક્લાસ, મહેંદી, આર્ટ, કુકિંગ. તને ખબર છે, એનો અભ્યાસ કરીને જ પછી તો મેં ફેશન ડિઝાઇનિંગ શીખ્યું. ત્યાર પછી ખૂબ આગળ પણ ભણી અને મારા શોખને પણ જીવંત રાખ્યો અને હાલ મને સરસ મજાની સારી સેલેરીવાળી નોકરી મળી ગઈ છે.
યાદ જ હોય ને, ત્યારે તો હું પણ સીવણ કામ શીખી અને ભણવાનું છોડી દીધું, કેમ કે સીવણ કામ કરવાથી મને તો પૈસા મળવા લાગ્યા હતા.
હા, એ જ ને, એ તો તે ભૂલ કરી. તને પૈસા મળવા લાગ્યા અને તે અભ્યાસ બંધ કરી દીધો, પણ તારે તેની સાથે અભ્યાસ પણ ચાલુ રાખવાનો હતો.
તારી વાત સાચી. વ્યવસાયલક્ષી શિક્ષણ આપણને કયા વ્યવસાયમાં રસ છે તે જાણવા અને તેમાં આગળ ભણવા માટે આપવામાં આવે છે. ભણવાનું છોડી તે વ્યવસાયમાં તત્કાલિક જોડાઈ જવા નહીં.
હા, તો હવે તું પણ એવું જ કરજે. તારા બીજા બધા પણ જે નાના બાળકો છે એને પણ તું શીખવજે કે વ્યવસાયલક્ષી શિક્ષણની સાથે સાથે અભ્યાસ છોડે નહીં અને નાની આવકમાં સંતોષ માને નહીં.
નહીં.
જીવન ઘડતરનું નવું સોપાન પૂર્વ વ્યવસાયિક શિક્ષણથી થશે બાળ કલ્યાણ.
જીવન ઘડતરનું નવું સોપાન પૂર્વ વ્યવસાયિક શિક્ષણથી થશે બાળ કલ્યાણ.
ખૂબ જ સુંદર રજૂઆત.